नमस्कार, मैं खुशी और आप देख रहे हैं QNTV news. हर खबर पर होगी नजर। आइए नजर डालते हैं आज की बड़ी खबर पर।
સુરત શહેરમાં લગભગ 500 નર્સિંગ કર્મચારીઓએ વિરોધ કર્યો હતો, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત સ્મીમેર અને મસ્કતી હોસ્પિટલના સ્ટાફ તેમજ સમગ્ર શહેરમાં આરોગ્ય કેન્દ્રોનો સમાવેશ થાય છે. વિરોધીએ અનેક માંગણી કરી હતી, જેમ કે તાત્કાલિક સ્ટાફની ભરતી, ગુજરાત સરકાર અને અન્ય મ્યુનિસિપલ કોર્પોરેશનના નિયમોની અનુસાર નર્સિંગ ભથ્થું શરૂ કરવું, ગણવેશ ભથ્થું વધારવા અને સ્થાપિત ધોરણો મુજબ દવાનું ભથ્થું વધારવામાં આવે. કર્મચારીઓએ તેમની અરજીઓ સુરત મ્યુનિસિપલ કમિશનર અને કોલેજ ડીનને સુપ્રત કરવાની યોજના વધારવે છે. સ્મીમેર હોસ્પિટલ વિરોધ દરમિયાન સહભાગીઓએ તેમની માંગણીઓ પર ભાર મૂકવા માટે ભગવાન શ્રી રામ અને હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા.
અમારી મુખ્ય માંગણી એ છે કે છેલ્લા 10 વર્ષથી નર્સિસની ભરતી થઈ નથી. મેડિકલ સ્ટુડન્ટ, યુજી અને પીજી ની સીટ વધે છે, હોસ્પિટલના બેડ વધે છે, પણ નર્સિસની ભરતી કરવામાં આવતી નથી, જેથી કરીને દર્દીની સાર સંભાળમાં અમને લોકોને તકલીફ પડી રહી છે. કેટલીક વાર ખેંચાઈને કરવું પડે છે, બે વોર્ડ એક સિસ્ટર જોઈએ એવું થાય તો તે સમયે પેશન્ટને નુકસાન થઈ શકે. પહેલી માંગણી એ છે કે નર્સિસની ભરતી થાય અને બીજી અમારી માંગણી એ છે કે અમારી યુનિફોર્મ પહેરીને ફરજ બજાવવાની હોય છે. જે અમારો વ્હાઇટ યુનિફોર્મ છે તેનું ધોલાઈ ભથ્થું સેન્ટ્રલ ગવર્મેન્ટ પ્રમાણે, યુનિફોર્મ ભથ્થું સેન્ટ્રલ ગવર્મેન્ટ પ્રમાણે અમને મળે, એ અમારી બે મુખ્ય માંગણી છે. પરંતુ આ બધો અમારો જે કાર્યક્રમ છે એ હડતાલ નથી. અમે લોકો વોર્ડમાં ફરજ પર અમારા સ્ટાફ હાજર છે, એક એક સ્ટાફ, અને દર્દીની સારવાર ચાલુ જ છે અને બાકીના બધા ઓફ ડ્યુટી પોતાની ડ્યુટીના ફરજ પહેલા કે પછી અમે લોકો હાજર રહીને આ કાર્યક્રમ કરી રહ્યા છે, હનુમાન ચાલીસા બોલીને અને પ્રાર્થના કરીને કે અમારી અરજી સાંભળવામાં આવે.
खबरों में अब तक के लिए बस इतना ही। फिर होगी आपसे मुलाकात ऐसी ही एक और बड़ी खबर के साथ। तब तक के लिए नमस्कार और बने रहिए QNTV news पर। ऐसे ही लेटेस्ट अपडेट्स पाने के लिए हमारे चैनल QNTV news को सब्सक्राइब करें और तुरंत नोटिफिकेशन पाने के लिए बेल आइकन को प्रेस करना ना भूलें। और यदि आप हमारी वीडियो को फेसबुक के माध्यम से देख रहे हैं तो हमारे पेज को फॉलो जरूर करें।